અત્યાચાર થતા પશ્ચિમ બંગાળમાં અનેક રાજકીય પાર્ટીઓ અને સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે Amdavadમાં પણ સામાજિક સમરસતા મંચ દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં સામાજિક સમરસતા મંચના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ જોડાયા હતા. તેમની માંગ હતી કે જે મહિલાઓ પર દમન ગુજારવામાં આવ્યું છે તેવા લોકો સામે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવીને આરોપીને સજા મળે અને જે ભૂમાફિયાઓ દ્વારા જમીન હડપવાની કોશિશ કરવામાં આવી રહી છે તેમની સામે પણ સખત કાર્યવાહી થાય, આ તપાસ ન્યાયિક થાય. આ ઉપરાંત કોઈપણ સરકાર અવરોધ આ તપાસમાં ન કરી શકે તેમજ ભારતના સંવિધાન પર બેઠેલા વ્યક્તિઓ દ્વારા આ તપાસ કરાવવામાં આવે તેવી માંગ કરી હતી.
જે સંદેશખાલીની જે ઘટના છે એમાં સૌથી વધારે બહેનોને પ્રતાડિત કરવામાં આવી છે. એમાં ખાસ કરીને અનુસૂચિત જાતિ બહેનો અને જનજાતિ ક્ષેત્રની બહેનોને પ્રતાડિત કરવામાં આવી છે અને જે આપણા સભ્ય સમાજમાં ક્યારેય સાંખી લેવાય એવી ઘટના નથી. અને આ સભ્ય સમાજમાં આપણા દેશમાં આવી ઘટનાઓ નિરંતર બને છે. એની પાછળના તત્વોને જે સંવિધાનિક ન્યાયિક આપણી જે તપાસ છે અને એમને જે ન્યાય મળવો જોઈએ એના માટેની અમારી આ માગણી છે. આ ઘટનામાં બહેનોની તો પ્રતાડિત કરેલો, જે આપણે કહીએ ને કે એક રીતે વિકૃત માનસિકતાવાળા લોકો, વિકૃત માનસિકતાવાળા જે સમાજના લોકો છે એ સમાજના લોકોને આ ન્યાયિક તપાસ દ્વારા એક સંદેશો જાય અને એકદમ કડકમાં કડક કાર્યવાહી થાય. અમે કહ્યું છે કે એને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં જે ન્યુટ્રલ અથવા તો જે તટસ્થ જેવી ન્યાયિક તપાસ થાય, જેમાં સરકારના કોઈ રોલ ના હોય, એમને બચાવવાળા કોઈ તત્વો ના હોય, જે સાચી માહિતી છે સમાજ પાસે છે, જે એવિડન્સ છે એને નાબૂદ ના કરવામાં આવે. તે ઉપરાંત તેમની જે ભૂમાફિયાઓ દ્વારા જે એમની જમીનોને હડપ કરવામાં આવી છે એ જમીનો પણ પરત મળે, આ પ્રકારની આ આવેદનપત્રમાં માગણી છે.
સુરતના પાલ સ્થિત સુમન છાયા એપાર્ટમેન્ટમાં રહેતા 51 વર્ષના કિશોર ગોહિલ નામના વ્યક્તિએ